3 દિવસ કમોસમી વરસાદને પગલે ખેડૂતોને ડાંગરના પાકમાં નુકસાન. જહાંગીરપુરા વિસ્તારના રોડ ઉપર સુકાવા મૂકેલા ડાંગરના પાકના દ્રશ્યો. ખેડૂતો પાકને રોડ ઉપર સુકાવા મૂકવા મજબૂર. ભારે વરસાદના પગલે રોડ ઉપર સુકાવા મૂકેલો ડાંગર ભીંજાઈ જતા ખેડૂતોની હાલત બની કફોડી. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને ડાંગરના પાકમાં નુકસાની. સુકાવા મૂકેલા ડાંગરના પાકમાં પાણી ફરી વળતા નુકસાન. રસ્તાઓ સહિત ખેતરોમાં પણ વરસાદને પગલે પાણી ફરી વળ્યા.
સુરતમાં 3 દિવસથી કમોસમી વરસાદ વરસવાના કારણે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. સાથે જળ બંબાકાર જેવી સ્થિતિઓ પણ ઘણા વિસ્તારોમાં જોવા મળી હતી. ત્યારે સુરતના ઓલપાડ જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા ત્યાં આગળ આપ રોડના દ્રશ્યો જોઈ શકો છો કે સીધા કે જે ડાંગર જે ખેડૂત છે તેના દ્વારા સુકાવા માટે અહીં મૂકવામાં આવ્યું હતું, પરંતુ હાલ જે ડાંગરની સ્થિતિ તમને અહીં જોવા મળી રહી છે તે જોઈ શકો છો કે સ્પષ્ટપણે ડાંગરના અંદર પાણી ભરાઈ ચૂક્યું છે અને આ કોઈ સુખાય તેવી સ્થિતિ નથી. પરંતુ સાથે સાથે જે ખેડૂતો છે તે લોકોને ભારે નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો છે. આજે 3 દિવસથી સતત કમોસમી વરસાદ પડવાના કારણે જે ખેડૂત છે તેઓના ખેતરોમાં પણ પાણી ભરાયા છે અને સાથે સાથે જે રોડ ઉપર જે ડાંગર મૂકવામાં આવ્યું હતું સુકાવા માટે તે પણ અહીં પલળેલું નજરે પડી રહ્યું છે અને સીધો પાણી જ પાણી છે. અને સીધા તમે મેન રોડના દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં મોટી સંખ્યામાં ડાંગર જે છે તે સુકાવા માટે મૂક્યું છે, પરંતુ તે કમ્પ્લીટ રીતે ભીનું થઈ ચૂક્યું છે અને એક મોટી નુકસાની થઈ હોય તેવી રીતની આશંકા લગાવવામાં આવી રહી છે. સાથે સાથે જે વરસાદના કારણે આ ભારે નુકસાન થયું છે અને નુકસાનના પગલે ખેડૂતોને ત્રાહિમામ પુકારવાનો વારો આવ્યો છે. ગત વર્ષે પણ આ જ રીતની પરિસ્થિતિઓ થઈ હતી અને પરિસ્થિતિના પગલે ખેડૂતોને મોટું નુકસાન થવાનું સામે આવ્યું હતું. તે જ પ્રમાણે આ વર્ષે પણ ખેડૂતો દ્વારા ખેડૂત વરસાદની પરિસ્થિતિ વચ્ચે ખેડૂતોને ડાંગર રોડ ઉપર નાખવા મજબૂર પણ બનવું પડ્યું છે અને કેટલીક જગ્યાએ તો લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી હતી, કારણ કે એક જ હતું કે ટ્રેક્ટર જલ્દીથી જલ્દી ગોડાઉનમાં થાય અને તેઓનું જે ડાંગર છે, ભાત છે, જે પલળે નહીં, પલળવાની સાથે નુકસાન નહીં થાય તે હેતુથી 24 24 કલાકો સુધી તેઓ લાઇનમાં ઊભા રહ્યા હતા, પરંતુ જેઓનો ડાંગર ટાઈમસર પહોંચી નથી શક્યો અને તેઓ દ્વારા રોડ ઉપર સુકાવામાં મૂકવામાં આવ્યો હતો. તેઓનું તમામ જે ડાંગર છે હાલ પલળી ગયો છે અને સુકાવા જેવી કોઈ સ્થિતિ જોવા નથી મળી, કારણ કે સુરતમાં 3 દિવસથી લગાતાર જે વરસાદ વરસી રહ્યો છે તેના પગલે ભારે નુકસાન થવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ધર્મેન્દ્ર રાણા, સત્ય ડે ન્યૂઝ, surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.